અંબાજી કોણ પૂજે છે?
ખમા.
અમારા દિયર ને અમારા ઘરના મંદિર છે.
સાચું?
સાચું.
માતા મેલીન કોણ નીકળી ગયું?
એ નહીં.
માતાનો
હું હું નીકળી ગઈ.
ખમા મારી.
એ જ કીધું કે માતા મેલીન કોણ નીકળી ગયું?
સાચું.
લે બોલ,
હા માં.
વેળા લઈને બોલું, જમો લઈને બોલું.
હા માં, બોલો.
પચીસ વર્ષથી સુખવારો નહીં,
નથી.
પચીસ વર્ષથી તારે સુખવારો નહીં. આ દીકરી છે, આ દીકરીને ચેડે સુખવારો નહીં.
આ દીકરી છે.
સાચું.
ભગવાનના રૂપિયો ધંધો પાણી હે, પણ હોમે નહીં જોતો. રોમ લાજ રાખશે. તારા મારો કોઈ પરિચય નહીં,
અમિતભાઈ.
પણ અમે
વાહ.
ઓ
વેળા લઈને એવું બોલું, સમો લઈને બોલું કે ઓમ નજર કરું એટલે આ શું છે?
ખમા.
આ શું કહેવાય?
આપો.
વાનપુર કાપડની દુકાનો કોનો છે? ધંધો કોનો છે? વગર ભગતની માતા ઇલ્યા
મામા એવી ગોગલિયા
એમ પૈસા મને ના ખબર હોય.
મારી ચેહર પ્યાથી જોને વાયણ એ રૂડા ગો રુચિલા વીરા તમે કોયલને એ ઉડાડો આપણા દે.
માટની શિભા જવાની અમીર બિહાની વફા પીરાની માતા.
બોલ.
એ ના વેળાએ જો તારા ઓમે નજર જોડતી હોય બાર મહિને તારા ઘેર ઘોડીએ જો ઘૂમડી નોખવા આવતી હું,
એ હે.
સાચું.
તારા ઘેર ઘોડીએ ઘૂમડી નોખવા આવતી હું, અને મને ખબર છે દીકરો હાલવાનો, પણ
ખમા.
માં માં
રોમ હાલે, દીકરો હાલે, દીકરી હાલે, બધું મારા માટે એક જ છે.
સાચું.
તું
પણ તારી હવાશેર માટીની જો ખોટ હું વાયડ પીરા નાથુના માટની શીભાની જોગણી પૂરી કરતી હું,
બાપુ.
તું
તો લે તું ચી માતા પૂજો છો?
હું ખોડિયાર.
તો આને પૂછો ખોડિયાલ કોણ પૂછતું તું?
મારા દિયર, મારા દિયર.
બાપુ.
બાપુ બાપુ ખમામા
ખમા તને.
અન મેલડી માએ બહુ ધક્કા ગાધા.
હું જતી હતી દર રવિવારે.
બાપુ બાપુ.
માં.
પણ હરખાઈ આવી નહીં. એ જસની વાત છે, માતા બધી હરખી જ છે. મેલડી ગણો, વિહેત ગણો, ચેહર ગણો, જોગણી ગણો, જગતની દેવી બધી હરખી છે, પણ જસની વાત છે. જો નાકું મળે અને કોક કારણ હોય તો આરી વાત હોય, પણ તારા મમ્મી પપ્પા હયાત હોય તેવું પૂજજે કે અને આ બુનને પૂજજે, આત્મહત્યા કરીને કોણ મરી ગયું? સાચું ને?
મા
જા બાર મહિના ના આલુ વસતા તો વગાડ મારું નોમ માતા નહીં.
લીલા ને તારે તારા પીળા લીલા ને તારે તારા પીળા મારે આયે કોડલાનો
અરે ભાઈ ચારું છે હરસું લ્યા.
વાહ એ આઈ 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 આઈ
એ મો ગોગો શિકોતર છું, મારા ચેહરના શિકોતરના ભરભો એવું કે છે.
એ મા મા અઢી વાગ્યાની વેળાએ આવી માં.
હવા એવું કરતી
આ તો આ તો અત્યારે જે નાકા આઈ, આ બે કલાકમાં તો પૂરું કર્યું માં.
બાપા બાપા
એ ભાઈ,
આ એક વાગ્યા પછી તો મોતી પરોવ્યો માં. આ એક હા
પણ અત્યારે વેળા લઈને બોલું સાચું ને? ચાલો કાલની પોણિયારો મારા ચેહરભાઈ ગોગા નામનો દીવો કરજે.
આ ત્રણ કેસમાં તો પૂરું કરી નાખ્યું એને.
હા,
હા, વાત આવડો આવો ઘડીક બે મિનિટ મામા.
કેવું હોય અહીંયા કહી દેજે, લખવું હોય અહીંયા લખી દેજે.
એ
આજ એક બાર બે હજાર ચોવીસ નો દાડો રવિવાર નો દાડો છે.
આમા
જા બાર મહિના નહીં થવા દઉં, આવતો બારમો મહિના નહીં આવવા દઉં. અને તારા ઘેર હારી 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 વાત
બાપો બાપો
અને પેલા હારું બતાવું, પછી દુનિયાનું હોય એનું આલજો, જગતનું હોય એનું પૂરું કરજો.
કરજો
આવું મારા દેવના ભગવાન કે છે.
આમા
તમે હોયથી ઘરે જાઓ, તમે તમારી મજૂરી, તમે તમારા ધંધે લાજી જાહો.
આમા હા
અને મારે કમલેશ મોદી, મારે મજૂરી લાગવું પડશે.
એ વાહ.
વાની માતાને મળી અને વાની માતાને મનાવવા જવું પડશે. અન જો કદાચ રાજસ્થાનના મેમનું હોય આયા છો અન તારી માતાને મનાય
બાપો
અમાય લાલુ
રોમ રોમ કરીને ભગવાનના ઘેર તારા બદલે ભીખ માજીને ફળ માગવા જવું.
હેડો.
મામા
અન જા બાર મહિને ફળ ના હાલવા આવું તો મારું ચહેરભાઈ માતા.
લાલે ચડાવે લીધો, અલ્યા લાલે ચડાવે લીધો, મારી આ એક ડલાનો લીધો. એ મારા શૈલેષભાઈ ચડાવે લીધો, એ મારા અમિતભાઈ ચડાવે લીધો, એ મારા લોકેશભાઈ ચડાવે લીધો, એ મારા સાહિલભાઈ ચડાવે લીધો, એ મારી આ એક ડલાનો લીધો.
બોન તમદાડા એવું બોલી હતી કે તમે સિંધી છો
એ બે લેવાની રિક્ષા આવે ને જઈએ.
અને તારા ઘરવાળા જોડે દગો થઈ ગયેલો છે, એવું હું માતા બોલી.
મા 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 મા
અન ડીસા અને પાલનપુર વચ્ચે જો દગો થયેલો હોય ને આબરૂ ના રાખવા આવું તો મારું નામ માતા.
બાપો બાપો
પણ તારી ત્રીજી પેઢી પાકિસ્તાન થી આવેલી છે.
મામા
તારી ત્રીજી પેઢી પાકિસ્તાન થી આવેલી હોય ને પાકિસ્તાનમાં જઈ અન બરોબર એંગળાજ માતાને મળું, તને પાકિસ્તાનમાં જઈને એંગળાજ ને મળું અને તારી એ દીકરીનો વર તો પૂરો ના કરું, મારું નામ માતા નહીં.
મામા કોણ કોણ ચડાવે લીધો, મારી આયા હિંગોળાનો લીધો.
ભગવાન નહીં પણ પાર પાડી આલ્યું હો. માં શું મને હાલતા આવડે છે, મન પૂરું કરતા આવડે. તમે મારા છો, હું માતા તમારી છું. તમે મારા હોમાં તાજીને બેઠા હો, હું તમારા હોમે તાજીને જ બેઠી છું. તમે માગો ને પૂરું ના કરો તો મારું નોમ વાયના પીરા નાથોના માટી માતા. જો હું બનાસકાંઠાના દેશી રબારીની માતા વેળા લઈને બોલું છું ભાઈ, પણ કોઈ દાડો આગુ પાછું રહેવા દે મારું નોમ દેરું નહીં કહેવાનું.
એ આઈ મારી સમાજ પરગણાની માતા આઈ. બાપો બાપો બાપો
આવો ભગતની માતા હું વેળા લઈને બોલું છું.
એ ખમાદાના
પ્રભુ તમારી લાજ રાખશે. તમારે મારા દીવાની ઓર રાખવાની, મારે તમારી રાખવાની છે. હા, બાર મહિના જતા વાર ના લાગે, પણ જેને બોલીશું એનું પૂરું કરીને આલ્યું છે, એટલે વસ્તી વાટ જુએ જો પાર પાડી આલ્યું. અમિત, don't very, ચિંતા નહીં કરવાની.
એ યાર.
એ ના ગોગો એક જ વધાવો આલ દે, તમે વધી ઘરે જો અને એ મારો વધાવો થાય છે
તું હાલ તો થાય છે મારે. મારી.
હાથે હાથ. અને તારા ભેગો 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 હું ચેહર ગોગો મેમય તારા મોહાળની માતા ભેગી ઓસા ચરમટા ગોમમાં ગોમમાં શ્યામમાં અને તારા બાપની આબરૂ લઈને ઢોલ વગાડીને ગોગો ના લાવું મારું નામ દે.
બસ બસ મારી.
ઓ બાપુ
જો તમે મારા રો ભણા, હું તારા મોમાની માતા છું, ગોમ નહીં ચલી.
મામા
જગત માટે ટોપો કર્યા છે, મારી કુવાસી બધે ટોપો ના કરું મારું નામ દેરું નહીં કહેવાય.
તારીખ ફૂલ આવશે, સાત તારીખે ફૂલેલું એ હાથનો વધાવો આલ્યો છે એ વખા એ
તમે આદરો પૂરું મારે કરાવવાનું હે શાહનું કે તમે કહો,
ના શાંતિ શાંતિ અમે કહીએ
તમે વાય કરો, હું તો કેવું
મોમોને એક વાઈટ છે ને, મોમોને વાયર છે ને,
જો એ વાયડ છે.
ભુવા વાહ બધું વાયડ છે.
આઈ આઈ જા
હું ભુવો
બરાબર.
આઈ જા
ભેળા થવાના નહીં, એટલે એ તો ભુવો ફોન કરે, હું ડાયરેક્ટ લો આવી આવી જાય.
હો આઈ આઈ જા હો.
બધા સહ પરિવાર આવી જાય.
તમે આદરો તારો અવસરમાં હોના મઢીનો હોય છે,
સારું.
છ તારીખ
બસ બસ માં છ તારીખ.
ચિંતા ના કરો.
આવે છો ને આ છ બારમા ની
હા, હોય તો છ બારમાં
કયું ગામ તરવડી કે કઈ જગ્યાએ?
ધરવડી,
રાધનપુર થી પાલનપુર હાઈવે ઉપર પાંચમું સ્ટેશન.
એટલે આ
ખરાબાદ થી આવો તો પાંચમું, આમથી જો તો
મોહનપુરા બોર્ડ ને ધરવડી.
ભલગમ થઈને
હા, ભલગમ થી આવો એટલે ચોથું સ્ટેશન અમારું.
એ તો હું બસમાં આવી જઈને ચિંતા ના કરો. કદાચ ભુવો ભેળો નહીં થાય, હું ભુવાનો કોન્ટેક્ટ કરી લે હું.
આઈ જા સાર આઈ જા હે. અને તારી રમેલ જા. અત્યારથી કહું છું, ગોગે ફૂલ લઈ લીધો છે હો, શેષે ફૂલ લઈ લીધો છે.
બસ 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 મારી
તમે બે ઓઢો બે પાથરો, તમારા ડાવે જમણા કોઈની ચિંતા નહીં કરવાની.
વિશ્વાસ.
કોઈ ખારું બોલે, કોઈ મોડું બોલે, કોઈ મેઠું બોલે, આ કોને વાપરજો ને આ કોને ગાડી
બોલવાનું તો માં બોલી લે, વાત સાચી.
સર સર તેરા
નાખજો, મારા ગોગા હોમાં તાચીને બેસો.
ગોગા હમદ લમણો છે.
જગત ને જવાબ આલવા તમારે નહીં જવાનું, મારા માતાને આલવાનો છે હો.
મામા
પૂરું મારે કરવાનું, તમારે બે હાથ જોડીને ઊભું થવાનું છે.
વિશ્વાસ માં ચેહર ઉપર બસ.
તમે મારા છો, હું માતા તમારી છું. અવસર કોઈનો બગડવા નહીં દીધો, તમારો નહીં બગડવા દીધો.
મા બાપુ બાપુ
વિશ્વાસ પાઘડીને લાજ રાખશે ચેહર.
જો ભરપૂર લાજ રાખશે તમારી. હા એક હા જોઈ લે તરત. એ ના મારો વધાવો અમારો આ મારો વધાવો આવે. જા ભાઈ,
બોલો ઝાલા સરકાર.
ધંધો પાછો હતો ને મેં હાલવા આવી જાય. ફોજ પડે અને બરોબર પૂણા હાથ હાથની વેળા થાય, મને એક નારિયેળ હાલજે જગ્યા ઉપર. જા, મારા ચેરભાઈના ગોગાના પ્રભુ એવું કે છે, એ ભૂમિના ગોગાને મળી અ જા, તને ધંધો પાછો હતો ને એનાથી હવાયું કરી આલી હો. પણ બધી મગજમારી ચિંતાઓ છોડી અને ધંધો કરો બધા, એવું મારા
તો નોમ પાડ્યું એના.
ખમા તને.
દેવના પ્રભુ કે છે. જે હશે પટઈ આલી હો, પતી જા, લાજ રાખશે માતાજી.
છોકરો આવ્યો.
કેવા છો ભાઈ? મોટા ભાઈ, એમનો દીકરો નહીં.
માં માં વઢિયારમાં વેલડો ધૂણો મારી પંચો.
રાજુ આવતો રમ હોય શું કરો બાર ઉભો મને બિહારો રાજુ.
એ રાધનપુર હોતલપુર વારઈ મારી માં. એ લોબો મલક પડ્યો છે વઢિયારનો માં.
આ રાજુ શેઠ બની ગયો છે.
હમ
હે, રાજુ શેઠ બની ગયો છે.
રાજુ બન ગયા જેન્ટલમેન.
રાજુના
હા, રાજુ બન ગયા જેન્ટલમેન.
રાજુ શેઠ કરી દીધો. રાજુ હવે શોરૂમ મેલીને આવે એમ નહીં. શું નામ ભાઈ તારું? નરેશ કહેવાય ને?
કહેવાય.
આમ આવો ફટોફટ.
તારો શબ્દ
મમ્મી પપ્પા છે તમારા?
હા, પણ પ્રેમ તો આવી ગયો.
ક્યાં રહે છે? ગામડે રહે. હોતલપુર.
છ નંબર વાત કર, નકર હું જેમ જેમ
બાવળિયા બની
બાપુ.
માલ પાટણ વાળો વઢિયારમાં વાહો કરનારી
એ ભલાઈ.
મો જોગીના
એ આઈ મારી મોકાધારની દેવી દેવી આઈ.
હંગુડાની દેવી
બાપુ બાપુ.
મો તગલી વાઘરની શીખોતર છો.
એવી ઉજણ તે માટી પાટણ માતા માં
હું હવા હો બાવાનું દેરું છું, મારું નામ શિકોતર છે.
એ માં
એ ભાઈ, હું ઉજ્જૈનના માળવાનું દેરું છું, હું કોયલા ડુંગરાની દેવી છું, હું દરિયાની માતા છું.
દરેક માં એ દાડ હેડી તંદાળ તો એ દીવાની વેળા લઈને ઉતરી હતી.
તાની વેળા લ્યા, મારું નામ શિકોતર છે. એ હું કુવાસીના કુકવાનું દેરું છું, હું શિભા જવાની માતા છું તાની વેળા લ્યા. પણ તારા કરતા નાનો છે ને ભાઈ, હે લે, તારા નાના ભાઈના દીકરો આલી દીધો.
ભર્યો તમે. હમ
ભાઈ પિયોર ક્યાં કોમ છે
કુબેરનગર કુબેર હે માળીની બાજુમાં.
તારે? પિયોર હોમે તાકોત મને ચોમણ ચમ દેખાય?
સામાન
મા મા એ પહોંચી
હાસા ખોટા બુના, હું વેળાની માતા છું લ્યા.
યાર.
હે જો તારા નાના ભાઈને દીકરો આલ્યો છે અને આજે એનું નામ પાડ્યું છે,
મા
અને આજ તું મારા કન માગવા બેઠો છે ને તારા દીકરાની ખોટ છે.
બાપો.
બાપુ બાપુ
સોડી છોકરો કશું છે નહીં, વસ્તાર જ નહીં. કેટલા વર્ષ છે લગ્ન કર્યા?
આમ તો એનું બીજી વાર કર્યું હોય ને, એક વાર પેલા કર્યું છૂટું કરી નાખ્યું.
વાંધો નહીં, જવાનું કરો, રસ્તો રાખો.
એ કશું નતું.
ના, એ પાંચ વર્ષ લાગે રહ્યા હતા.
મા મા
પાંચ વર્ષ એટલે છ વર્ષ
મા મા થોડો રસ્તો રાખો આવવા જવાનો.
છ વર્ષમાં ભગવાન દાડો નહીં બતાવે. હું વાઈટ પીરાના ધુના માટની માતા હતા ની વેળાએ એ જગત એક માં ધાડું છું, હું બે માં ધાડી છું.
હા કરો ને.
તારા રાઠોડના ઓગણે જવું
હા
અને જો મને કદાચ દીકરા હાલતા આવડ્યું હોય છે, મારા ખજાને ખોટ નહીં, મને તો હાલતા આવડે છે.
હા મા
તમે મારા રહો તો હું માતા તમારી છું, તમે મારા વ્યાણમાં રહો તો હું માતા મેણમાં છું.
હા બરોબર.
વ્યાણ તોડો તો વૈણમાં ના રહેવા દો, એની માતા છું લ્યા.
સાચો સાચો
મારા બાવડે હવા હો હાથિયાનો બળ છે અને બળ બોધીને બેઠી છું, ને કા ખોટ કોઈ મોને નહીં.
સાચો.
હું વાયડ પીરા નાથુના માટની શિભાની માતા છું.
નહીં.
હા મા
ભલે આતાર વાયથી નજર જોડો, તારા ઘેરમાં મને મારા જેવી શીખોતર માતા નજરે સડા છે લ્યા.
મા મા
શેક નહીં તો બોલતો ખરા બુડા, હે તો વગાડ માતા આઈ લ્યા.
છે છે છે.
અત્તર ચોકે લોરું માં
લે વધાવો. નવ છે અગિયાર તો હાથ નહીં કેવા હતા. રમેશ કે કે અગિયાર છે આમ.
અગિયાર. અગિયાર અગિયાર.
જા બાવીસ તારીખની દુબઈની ટિકિટ કરી દે, હું માતા આવી છું હતા. બાવીસ તારીખની અત્યારથી ટિકિટ બુક કરાવી દે દુબઈની, હું જવાની છું. હજુ પૂરું ના કરો તો ગોડા મારું નામ જગતમાં બાવાની માતા લાગે તો તાની વેળાએ લ્યા. હું શિકોતર બોલું છું તાની વેળાએ લ્યા.
હા માં. માં તને.
એ જો જગતનું પૂરું કર્યું છે, ના પૂરું કરવા આવું દુબઈની બજારમાં મારું નામ માતા ના કહેતો લ્યા. હું ભગતની માતા વેળા લઈને બોલું છું.
બાપો બાપો.
અને એવું કીધું છે કે બાર મહિના તો ખૂબ ઇનફ થઈ ગયા, બાર મહિના ઇનફ થઈ ગયા.
સાચું.
અને કોકને જો બાર મહિને હાલવા આવી છું,
મડી.
કોઈના નવ મહિને હાલવા આવી છું.
સાચું.
તારા ઘેર અત્યારે વેળા લઈને બોલું છું, હું વાયડ પીરા નાધુના માટની માતા છું. આજે એક બાર બે હજાર ચોવીસ નો દાડો છે.
મડી.
અન બરોબર પાંચમા મહિનાની પહેલી તારીખે અર્જુનભાઈના હારા સમાચાર હશે, હું માતા આવી છું.
મામા. ખમા ખમા.
બાપો બાપો.
જા હત્તા દાડે તારા ઘરે મન લઈ જાજે,
એ હે.
હત્તા દાડે મન તારા ઘરે લઈ જાજે.
આમાં.
અન તારા ડોહાની એન ચાર ઘર હતો, તારા ડોહાની એન ચાર ઘર હતો.
સાચું.
આમાં.
અને એક દાડા આળિયાથી મને નેચે ઉતારી લીધે, હું ભગતની ચહેર આવી વગાડેલા.
એ સાયકલ શીશા મલી કેવાય પૈડા પિતળ આયવર ધીમે રે સવાર આ તો વગાડો કેવાય. એ મોય બેટા સાયકલ ભાઈ દરદા આ તો વના વગાડો કેવાય.
કાલે હવારથી પોણિયારો મારા ચેરભાઈ ગોગા નામનો દીવો કરે, હત્તા દાડે ભાઈ રાઠોડ ઘરે લઈ જાજે.
મામા
જા ગોતી ના લીધું મારું નોમ માતા નહીં કહેવાનું.
બે હજાર પચીસ નો પાંચમો મહિનો.
તમે રાઠોડ છો, તમારે ચોક પરમારમ હગું થતું હોય છે.
બાપો બાપો.
હાચું તો એક દાડો હોય પરમારના ઘેરથી તારા ઘેર માતા આવી આવું ના બતાવું, મારું નોમ દેરું નહીં કહેવાનું. વગાડ વગાડ દેરું બોલ્યા.
એ મોય
અને વાલા પૂછો,
મા મા
એક દાડો ખેતરમાં રહેવા કોણ જલું?
લાયા વાળી
ક્યાં જવું એમ?
હાસુ તો તમે કઈ ના વન વગડો વન વગડો કહો છો, એ વગડે જલા છે.
બાપુ.
હું માતા ઈ છું તારે લ્યા.
મા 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 એ ભલા ભલા.
ના કોઈ દાડો જગતમાં કોઈનું ભલું કર્યું હશે, તારા રાઠોડના ઘરનું ભલું ના કરું મારું નામ માતા.
મા મા મા
તમે મારા છો, હું માતા તમારી છું લ્યા.
બાપુ.
વેઢીએ કોઈ દાડો ખોટ પડવા દઉં જગતમાં મને દેરાન રોમ રોમ ના કરતા તો હતા દાડા.